નમસ્કાર, અમારી વિશેષ રજૂઆત Garjnad સાથે હું કિશન આપનું સ્વાગત કરું છું. આજે દીક્ષિત ચર્ચા એ કરવી છે કે ભાવનગર યુવરાજે માત્ર સોશિયલ મીડિયા પોસ્ટથી પોતે સંતોષ ના માન્યો અને ભાવનગર યુવરાજ આજે મીડિયા સમક્ષ આવી અને સ્પષ્ટ કરી દીધું કે રાજનૈતિક તરીકે ઉપયોગ જો અમારા પરિવારનો થતો હોય તો એમને કદાપી મંજૂર આજે પણ નથી અને કાલે પણ નથી. એટલે ક્યાંક ભાવનગર યુવરાજને shankarsinh vaghelaના આ આખા આંદોલનથી ક્યાંક તો તકલીફ છે. ભાવનગર યુવરાજે પોતાની સ્પષ્ટતા કરી દીધી કે હવે આ આંદોલન એ રાજનૈતિક તરફ આગળ વધતું હોય તો મને તકલીફ છે, મને વાંધો છે, હું ક્ષત્રિયનો દીકરો છું દીક્ષિત. પણ
કિશન, મહત્વની વાત એ છે કે shankarsinh vaghela કે shankarsinh vaghelaનું જે સ્ટેટમેન્ટ હતું કે ભાઈ કોઈ રાજકીય નથી, પણ જે એવું કહ્યું કે એક શોક પ્રસંગમાં પણ બાપુ પહોંચ્યા હતા અને શોક પ્રસંગમાં બાપુનું જે નિવેદન હતું તેને લઈને યુવરાજે બહુ નારાજગી વ્યક્ત કરી કે તમે કેવા પ્રસંગે આવો છો એ તો તમે વાત કરો.
હમ હમ હમ
અને બીજી એક યુવરાજની એક પણ વાત સાચી છે કે ભાઈ સમાજે સંગઠિત થવું તો અલગ અલગ યુનિયનો બનાવવાની જરૂર નથી, પરંતુ કિશન, આ સંકલન સમિતિ પછીનું આ નવું સંગઠન કેના માટે હતું કે એનો એજન્ડા, એક મને વાત બીજી પણ સાચી લાગી કે તમે ફક્ત કૃષ્ણકુમાર સિંહજીનો મુદ્દો સાઈડમાં મૂકી દો તો બીજો આ કાર્યક્રમ કેના માટે હતો એ જ ક્લિયર નહીં થાય, અને એ જ મુદ્દા આજે આપણે ચર્ચા કરવા ભેગા થયા છે.
બિલકુલ હમ બિલકુલ. અને ભાવનગરના મહારાજને એનું સ્થાન મળ્યું, પણ એ છતાંય ભાવનગર મહારાજ એના સ્થાને હોવા છતાં પણ એ જ ભાવનગરનો રાજવી પરિવાર, એ જ ભાવનગરના યુવરાજે આજે shankarsinh vaghelaના સવાલોના ઘેરામાં મૂકી દીધા છે. અને એક પ્રસંગને યાદ કરે છે કે જ્યારે કૃષ્ણકુમાર સિંહજીના એમના એટલે કે યુવરાજના જે મોટા પિતાશ્રી, જે મોટા બાપુ છે, એમનું અવસાન થાય છે કાકા બાપુનું, અને એ અવસાનમાં shankarsinh vaghela આવે છે અને આવીને યુવરાજને એમ હતું કે મારા દુઃખમાં ભાગ લેશે, પણ shankarsinh vaghelaએ ત્યાં આવીને રાજનૈતિક વાતો કરી. એટલે યુવરાજ કે એ દિવસે પણ આપણે ત્યાં કહેવત છે દીક્ષિત કે મોતનો મલાજો જાળવવો જોઈએ. આપણે કોઈ પણ ખરાબ પ્રસંગે ગયા હોય તો ત્યાં મોતનો મલાજો જાળવવો જોઈએ, અને એ મલાજો પણ shankarsinh vaghelaએ ન જાળવ્યો અને આખરે આજે યુવરાજને એ વાતથી તકલીફ થઈ. અને આજ મુદ્દે આપણે સાથે જે ચર્ચા છે એ ચર્ચા કરવા મહેમાનો પણ જોડાશે. આપણી સાથે પીટી જાડેજા બાપુ જોડાયા છે, ક્ષત્રિય આગેવાન. આપણી સાથે કરણી સેનામાંથી રાજ શેખાવત આપણી સાથે જોડાયા છે. રાજભાઈ, આપનું પણ સ્વાગત છે. પીટી, આપનું પણ સ્વાગત છે. પીટી, થોડી ફ્રોમ ફ્રેમ સરખી ગોઠવી લેશો તો વાત સરખી થશે. પીટી બસ, યસ, ઓકે. યુવરાજનું આ નિવેદન કેવી રીતે જોવો છો તમે? તો પહેલા જ ચિંતા વ્યક્ત કરી હતી.
એ તો મારી ભવિષ્યવાણી હતી. મેં આ કાર્યક્રમ પહેલા પણ કહેલું હતું, પછી પણ કહેલું હતું, અને મેં દસ વાર યુવરાજનું નામ લઈને કીધું હશે.
હમ હમ હમ
યુવરાજે જે સ્પષ્ટતા કરી એમાં એને સ્પષ્ટ શબ્દોમાં રાજકીય કીધું છે.
હમ
સામાજિક રીતે હું નહીં આવું એમ નહીં, પણ એને તો સંગઠનની વાત કરી બાપુએ ત્યારે પણ એને સ્પષ્ટ શબ્દોમાં કીધું, બરાબર છે, કે આરએસએસ ની જે શાખા છે એવી આપણે બીજું સંગઠન ઊભું કરીએ છીએ.
હમ હમ
એટલે યુવરાજે તો જે તે વખતે પોતા માટે કીધું તો ના પાડી.
હમ
અત્યારે એવી ચર્ચા નથી થઈ કે ભાઈ હું નહીં, મહારાજા સાહેબને તમે કયો.
હમ
પછી આ લોકો યુવરાજે ના પાડીએ તો મહારાજા સાહેબ પાસે ગયા, મહારાજા સાહેબ તૈયાર થઈ ગયા.
હમ
એને પણ આ આખી જે રાજનીતિ કે શું કે સંગઠન આ તે એના વિશે જાણકારી મારી દ્રષ્ટિએ નહીં હોય, નહીં તો એ પણ યુવરાજની જેમ એ દૂર રહીએ,
હમ
પણ પીટી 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 સવાલ એ છે કે આ બાપ દીકરાને કા પરિવારને એવા સંબંધ નહીં હોય, દીકરાએ ના પાડી, બાપાએ આ પાડી દીધી.
બરાબર છે. ના, સંબંધમાં તો એવું છે કે યુવરાજને આપ વિશેષ કદાચ નહીં જાણતા હો, પણ સમાજ અને યુવાનો એને ખૂબ સારી રીતે ઓળખે છે.
યસ
એટલે એનું કહેવાનું એવું છે કે કૃષ્ણકુમારસિંહજીના વારસદારને કોઈને રાજકીય રીતે જોડવા નહીં, મને કે મારા પરિવારને, એટલે કૃષ્ણકુમારસિંહજીના પરિવારને, પછી એના દાદા હોય, પિતાજી હોય, પોતે હોય, બરાબર છે.
યસ.
પણ સામાજિક રીતે હું નહીં જોડાવું એવું એમને નથી કીધું. તો અમે તો યુવરાજને એવી પણ વિનંતી કરી શકીએ કે યુવાનોનું એક જબરજસ્ત સંગઠન બને, પણ સંગઠન બને તો એના ભાગલા ના પડે. મેં મેં એવું કીધું છે કે યુવાનોને તમે તક આપો અને વડીલો છે એને સલાહકાર સમિતિમાં તમે રહ્યો. જો યુવાનોને તક મળશે તો એ ખૂબ આગળ વધારે સારું કામ કરી શકશે.
યસ
અને યુવાનોમાં અત્યારે સંગઠિત પણ છે. વીરસિંહજી જે યુવરાજ છે ભાવનગરના, એ યુવાનો માટે ખૂબ લોકચાહના ધરાવે છે અને યુવાનો પણ એને ખૂબ ઈચ્છા છે કે યુવરાજ હોય તો આવા હોવા જોઈએ.
બિલકુલ. રાજ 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 શેખાવત પણ આપણી સાથે જોડાયેલા છે. રાજભાઈ, ભાવનગરના મહારાજ, તમે બધા માંગ કરતા હતા કે મહારાજ છે, યુવરાજ કેમ નહીં? યુવરાજે સોશિયલ મીડિયાથી વાંધો ઉઠાવ્યો અને આજે એમને પોતાના નિવેદનમાં પણ કહી દીધું કે shankarsinh vaghela એ રાજનૈતિક વાત કરવા મારી પાસે પણ આવ્યા હતા, પણ મેં ના પાડી. તો અને એમને એ પણ કીધું કે મહારાજા કૃષ્ણકુમારસિંહજીનો મુદ્દો કાઢી નાખો તો ક્ષત્રિય સમાજનો એક પણ મુદ્દો બચતો નથી. કેવી રીતે જોવો છો?
યુવરાજ જયવીર સિંહજીનો જે સ્ટેટમેન્ટ આપણે પહેલા પણ જોયું, એમને ટ્વીટ પણ કર્યું ને એમના સોશિયલ મીડિયાના માધ્યમથી જણાવ્યું પણ હતું. આ મતભેદ જે છે પારિવારિક મતભેદ છે, વ્યક્તિગત મતભેદ છે બાપ અને દીકરાના, એમાં અમારે નથી પડવું. પહેલી વાત.
યસ
બીજી વાત કે જે આ આયોજન થયું હતું ગોતા રાજપૂત ભવનમાં, એ આયોજનમાં તમે જોયું હશે કે સમસ્ત ક્ષત્રિયોને એમણે આમંત્રિત કર્યા હતા.
હમ
એમણે સ્ટેટમેન્ટ પણ આપ્યા છે કે અમે તમામ જે ક્ષત્રિયો છે, ગુજરાતના આગેવાનો છે, રાજ પરિવારો છે, એમને આમંત્રિત કર્યા છે.
હમ હમ
તો હું આપના માધ્યમથી એમને પૂછવા માંગુ છું કે રાજ શેખાવત ક્ષત્રિયમાં નથી આવતો, પીટી જાડેજા ક્ષત્રિયમાં નથી આવતા, પદ્મિનીબા વાળા ક્ષત્રિયમાં નથી આવતા, ગીતાબા ક્ષત્રિયમાં નથી આવતા? આવે છે ને એ પણ.
બધાય સક્રિય છે.
જો તમે સાચા અર્થમાં એક સંગઠન કરવા જઈ રહ્યા છો, સમાજ હિતમાં કરવા જઈ રહ્યા છો અને તમામ જે ક્ષત્રિયોની પરિભાષામાં આવનારા ગુજરાતના ક્ષત્રિયો તમે એક મંચ પર લાવવા છો, તમને વાંધો નથી. ના પહેલા હતો, ના આજે છે, ના આગળ હોવાનું છે ને વાંધો.
હમ
અમે તો હું તો પોતે ઈચ્છું છું.
હમ
અને પીટી જાડેજા જે છે મારા વડીલ છે, મારા મુરબ્બી છે ને હું તો બહુ સન્માન કરું, બહુ આક્રમક ક્રાંતિકારી નોન કરપ્ટેડ એક ક્ષત્રિય સમાજનો અમારો ઘરેણો છે.
હમ
એ વ્યક્તિ બોલતો હોય ને તો એ તથ્યોના સાથે હોય. તો જ્યારે પીટી જાડેજા તમે નથી બોલાવતા, રાજ શેખાવત નથી બોલાવતા, તમે ઘણા બધા સામાજિક જે ક્ષત્રિય આગેવાનો એમને નથી બોલાવતા, તો પછી આ આયોજન જે તમે કર્યો એ તમામ ક્ષત્રિય સમસ્ત ક્ષત્રિયોની એકતાનું આયોજન અમે ના કહી શકીએ.
હમ
પહેલી વાત તો આ મારે તમને જણાવવાનું, આ સોશિયલ મીડિયાના માધ્યમથી, તમારા ન્યૂઝના માધ્યમથી મારે ગુજરાતની જનતાને જણાવવાનું છે.
બિલકુલ ના કહી શકાય.
બીજી વસ્તુ કે જ્યારે લોક ચાહના લોક ચાહના ગુજરાતમાં જો કોઈની હોય મહારાજા કૃષ્ણ કુમાર સિંહજીની વંશજની, તો એ છે યુવરાજ આપણા જયવીર રાજસિંહજી.
હમ
લોક છે અકલ્ય છે ગુજરાતના યુવાઓમાં જ અને ગુજરાત આપણા ક્ષત્રિય સમાજમાં.
હમ હમ
તો આપણને એવા વંશજને આગળ રાખવા જોઈએ જે વંશજના પ્રભાવથી એક જાજમ ઉપર આવે. પણ અહીંયા વિજય વિજયસિંહજી જે છે, મહારાજા વિજયસિંહજી છે, એમણે આ લોકોએ અધ્યક્ષ તરીકે નિયુક્ત કરી, એમનો પણ અમને વાંધો નથી.
હમ
પરંતુ જો આપણે કોઈ એવું કાર્ય કરવા જઈ રહ્યા હોય જેનાથી સમાજનું ભવિષ્યમાં ભલું થતું હોય, તો એમાં એવા ચહેરાને આપણે આગળ જોઈએ જે ચહેરાને લોકો સ્વીકારતા હોય, જેમને લોકો હોય, જેને ક્ષત્રિય સમાજ જાણતો હોય અને યુવાઓ જેને સારી રીતે અને સન્માન આપતા હોય.
હમ
તો આ ક્યાંક ને ક્યાંક ચૂક રહી ગઈ છે આયોજનકર્તાઓની. તો આ જે તમામ જે આયોજન થયું, જે પણ ગોતામાં થયું કે જે પણ આગળ ભવિષ્યમાં થવાનું છે, એમાં મારી તો આપના માધ્યમથી એક જ વિનંતી કરવી છે કે તમે પક્ષપાત ના કરો. રાજ શેખાવત હોય કે પીટી જાડેજા હોય કે વાળા હોય કે ગીતાબા હોય કે પછી ઓલી અમારી જે બીજી બેન છે જેમણે જોહર માટે અપીલ કરી હતી, એ આજ તો આજ તો હું તમારા આ તમે તમારા માધ્યમથી હું એ જ જાણવા માંગુ છું, તમે મીડિયાના કર્મીઓ છો, તમે મીડિયાના વ્યક્તિઓ છો, લોકોને પૂછો કે ભાઈ
રાજભાઈ, આ પક્ષપાત ભેદભાવ કરે છે કોણ? રાજભાઈ, આ ભેદભાવ પક્ષ
હમ
કોઈ રાજકીય વ્યક્તિ રોકે છે તમને? રોકે છે કોણ? રાજ શેખાવત ને પીટી ને પદવીના વાળાને અને બીજા જે ક્ષત્રિય સમાજના જે સંગઠનના આગેવાનો છે એમને બોલાવવામાં, આમંત્રિત કરવામાં તમને રોકે છે કોણ?
પદ્મિનીબા વાળા પણ આપણી સાથે જોડાવાના જ છે, ટૂંક સમયમાં પદ્મિનીબા પણ જોડાશે, આપણે એમને પણ પૂછીશું.
એ પૂછો કે રાજકીય રોકે છે, કોઈ સામાજિક વ્યક્તિ રોકે છે કે ભાઈ જે આધ્યાત્મિક વ્યક્તિ છે એ રોકે છે, એ તમને જણાવશે. અને પછી અમને જણાવો તો પછી અમને એને જઈને પૂછીએ કે તમને પેટમાં ક્યાં દુખે છે? ભાઈ અમારી જે કાર્યશૈલી છે, અમે પણ ક્ષત્રિયોને એક જ કરી રહ્યા છે, અમે કોઈ ખોટું કામ તો નથી કરી રહ્યા. એટલે આ જે પૂછવાનું કાર્ય છે આપ અવશ્ય પૂછો.
બિલકુલ.
આખે આખો ઘટનાક્રમ જે ક્ષત્રિય સમાજ પરસોત્તમ રૂપાલાના સ્ટેટમેન્ટમાં દેખ મંચ પર આવ્યો, અલગ અલગ સંમેલન થયા, આજે એ જ એક સંમેલનથી આખો ક્ષત્રિય સમાજ વેરવિખેર થઈ રહ્યો છે. રાજભાઈ, આવું કેમ?
સાહેબ, આપ સૌ જાણો છો, પુરુષોત્તમ રૂપાલાના સ્ટેટમેન્ટ પછી તમામ ગુજરાતના નહીં ભારત વર્ષના ક્ષત્રિયો જાગૃત થયા હતા. હવે એ જે ઘટનાક્રમ હતું એના પછી જે વ્યવસ્થાઓ સર્જિત થઈ એનાથી લાભ થયો, સમાજ એક થયો, સમાજ જાગૃત થયો. હવે અચાનક હવે અચાનક જે આ આયોજન કરવામાં આવ્યું એ આયોજન અમને સમજણમાં ના આવ્યું કે અચાનક આ આયોજનની આવશ્યકતા શું પડી. અને એ તો મૂકો, તમે તમે એક વસ્તુ જુઓ, આજથી દોઢ મહિના પહેલા મેં પોતે સોશિયલ મીડિયાના માધ્યમથી ઘોષણા કરી છે કે બાવીસ ડિસેમ્બરના રોજ ક્ષત્રિય એકતા મહાસંમેલનનું અમે આયોજન કરવા જઈ રહ્યા છીએ અને આઠ ડિસેમ્બરના રોજ અમે અગિયાર દીકરી, જે દરેક જિલ્લાની અગિયાર ક્ષત્રિય જે દીકરીઓ છે, નિરાધાર દીકરીઓ છે, એમાં સંમેલન કરવા જઈ રહ્યા છીએ. એ અમે ઘોષણા કરી સોશિયલ મીડિયાના માધ્યમથી. અચાનક એના પછી આ ઘોષણા થઈ. અરે ભાઈ, અમે તો ઘોષણા એટલા માટે કરી કે ગુજરાતમાં જે લોકસભામાં અમારી હાર થઈ, જે આપણે લોકસભામાં જે આપણી જે જંગ હતી, જે આપણે યુદ્ધ હતું, એ યુદ્ધ આપણે હારી ગયા, કારણ કે ગુજરાતમાં સૌથી મોટો આંદોલન આપણે આ લોકસભાના વિરોધમાં કર્યું હતું.
હમ
કોના વિરોધમાં? પુરુષોત્તમ રૂપાલાના વિરોધમાં. તો એ જે હાર થઈ એનું જે કારણ છે એ કારણ જાણવું, જાણ્યું કે જે એકત્રીસ ટકા ક્ષત્રિયો ગુજરાતની સરકારના રેકોર્ડમાં બોલે છે, એકત્રીસ ટકા ક્ષત્રિયો એક ધાર એક ધારે મતદાન કર્યું હોત ને એ વખતે આના ભાજપાના વિરોધમાં, તો આજે લોકસભામાં અમારી અમારી અમને સફળતા મળી હોત.
હમ
એટલે અમે શું કર્યું કે જે ગરાસદાર, કાઠી, કાઢિયા, નાડોદા, હાથી, મૈયા અને જે ઠાકોર સમાજ, જે ક્ષત્રિય ઠાકોર અમારો છે, એમને એક જાજમ ઉપર લાવવાની આવશ્યકતા અમને જણાવી કે ભાઈ આગ લાગે ત્યારે કૂવો નથી ખોદવો, પેલાથી અમે કૂવો ખોદીને રાખીને ભવિષ્યમાં ક્યારે પણ અમારી સાથે અન્યાય થાય, અમારું અપમાન થાય, કે અમારી પાઘડીનું અપમાન થાય, કે અમારી છત્રનું અપમાન થાય, તો અમે એક અવાજ ઉપર બધા એક જગ્યા ભેગા થઈ શકીએ.
બિલકુલ
એટલે બાવીસ ડિસેમ્બરનું અમે ગોઠવ્યું. વચ્ચે આ ગોતાનું થયું અને તમે જોયું ગોતામાં પક્ષપાત કરવામાં આવ્યું.
આપ સૌએ જોયું કે ઘણા બધા ક્ષત્રિય આગેવાનોને આમંત્રિત આપવામાં આવ્યું નહીં, અને તમે જોયું કે ત્યાં જે હિસાબે આયોજન અસફળ રહ્યું એ તમામે તમામ મીડિયાના માધ્યમથી આખો સમાજ જાણે છે. તો ક્યાંક ને ક્યાંક આયોજન કરતાની આ ભૂલ છે. એમે જ્યારે તમે ક્ષત્રિયોને ભેગા કરતા હો તો ત્યાં આપણે મનભેદ કે મતભેદ ના હોવો જોઈએ. કોઈ વાંધો હોય તો તમે બેસીને વાત તો કરો.
બિલકુલ, એટલે કે સ્વાર્થની રાજનીતિ જ્યાં કરવા જાઓ ત્યાં સમાજ એકઠો નથી થતો. પણ રાજભાઈ દીક્ષિત, આપણે જે યુવરાજે જે આજે સવારે જે નિવેદન આપ્યું એને સાંભળવું ને સમજવું ઘણું જરૂરી છે. યુવરાજે શું કહ્યું હતું ને એ આપણે સાંભળીએ એક વખત.
બિલકુલ.
આપે એક પોસ્ટ પણ મૂકી હતી, હવે આપ પણ કંઈક મીડિયા સમક્ષ કહી રહ્યા છો, શું કહેશો?
જે વીસ તારીખનો કાર્યક્રમ હતું એ બાબત સાહેબ, એ બાબત હું બે વસ્તુ એક ચોખવટ કરી દઉં. મીડિયા વચ્ચે બે વસ્તુ હું ચોખવટ કરી દઉં. એક અન્ય વિડીયો આવ્યા હતા વીસ તારીખ પછી અને યુટ્યુબમાં લખ્યું હતું કે નેક નામદાર મહારાજા સાહેબ મને કંઈ જવાબ આપે છે, હું એમને કંઈ પ્રશ્ન પૂછું છું. એક ચોખવટ કરી દઉં, હું આજે જે પણ છું મારા માતા પિતાને લઈને છું, એમના આશીર્વાદને લઈને છું અને દરરોજ મારા પિતાના મારા માતાના આશીર્વાદ લઉં છું, એમને સાથે સામાજિક અને રાજકીય ચર્ચા કરું છું, તો ત્યાં કાંઈ કન્ફ્યુઝન ન હોવું જોઈએ. મેઇન મુદ્દો શું છે કે આજે સમિતિનું સંગઠન બન્યું છે વીસ તારીખે, એની શરૂઆત ક્યાંથી થઈ આ બધા ખાસ કરીને ક્ષત્રિય સમાજને એક ખોટી વાત કહેવામાં આવે છે. મારી વાત ધ્યાનથી સાંભળજો, કારણ કે મારે સાથે બનેલી ઘટના છે. એકત્રીસ મે બે હજાર ચોવીસ પ્રજાવત્સલ્ય નેક નામદાર મહારાજા કૃષ્ણકુમારસિંહજીના નાના પુત્ર જે શિવા બાપા કહેવાતા હતા બધા ભાવનગરના નગરજનો વચ્ચે, એમનું દુઃખ અવસાન થયું હતું. છ દિવસ પછી, પાંચ છ દિવસ પછી પાંચમી જૂને મને shankarsinh vaghela બાપુનો એક મેસેજ આવ્યો હતો, એક વાયા ચેનલ થ્રુ, કે એમને પરિવાર સાથે આ દુઃખ અવસાન થયું છે, પરિવારને મળવા આવવું છે. સ્વાભાવિક છે, શંકરસિંહ બાપુ શિવા બાપાને ઓળખતા પણ હશે, કારણ કે બંને એક જ પક્ષના અને રાજનીતિમાં હતા. મને લાગ્યું બાપુ આવે છે અમારે માટે સારું રહેશે, સમાજના એક વડીલ છે, અનુભવી વ્યક્તિ છે, એમનો સહારો પરિવારને મળે આ સમયમાં જરૂરી હતું. બાપુ જ્યારે આવ્યા એમને સાથે અન્ય સમાજના વ્યક્તિઓ આવ્યા હતા. મને આશ્ચર્યચકિત ક્યારે લાગ્યું, જ્યારે આવા સમયમાં ભાઈઓ બારમું પણ નહોતું થયું મારા દાદાના. આપણે સંસ્કારી માણસો છે, કોઈ પરિવારમાં દુઃખ અવસાન થાય બારમું સુધી આપણે કોઈ બીજી વાત તો નથી કરતા, ત્યાં જઈને આપણું શોક વ્યક્ત કરીએ છીએ. ત્યારે પાંચમી જૂને સવા ચાર વાગે નીલમબાગ પેલેસ હોટેલ બાપુ આવ્યા હતા અને આજ સમિતિની વાત અને પદના પ્રમુખ સ્થાને મને જયવીર રાજસિંહજી ગોહિલને બેસાડવાની વાત મારે સાથે કરી હતી. ત્યારે મેં બાપુને સામેથી પૂછ્યું હતું કે આનું કારણ શું છે, કારણ કે અમે બધા અત્યારે શોકમાં છે, અત્યારે દુઃખ દુઃખથી ગુજરીએ છે. ત્યારે બાપુએ મને કીધું કે જે ચૂંટણી થઈ હતી રૂપાલા સાહેબ સાથે, જે આખો મુદ્દો ત્યારે થયો હતો, ત્યારે એક પ્રકારની એકતા ઊભી થઈ હતી. તો બાપુએ કીધું કે આ એકતા કન્ટિન્યુ રહેવી જોઈએ. સ્વાભાવિક વાત છે, મેં તો કીધું એકતા કાયમ રહેશે, એને માટે આપણે થોડી કંઈ બીજું દરેક દર અઠવાડિયે આંદોલનની જરૂર નથી ને. બાપુએ કીધું ને ના કે આ એક એ પોલિટિકલ એટલે કે પોલિટિક્સથી ડાયરેક્ટલી સંકળાયેલી બોડી નહીં રહે, પણ જેમ આપ કહો કે ભારતીય જનતા પાર્ટીની માત્ર સંસ્થા આરએસએસ છે, એવી એક સંસ્થા એ ઊભી કરવા માંગે છે.
પીટી, શું મુદ્દો શંકરસિંહને કેમ એવું લાગે છે? કારણ કે મને ખબર છે ત્યાં સુધી શંકરસિંહે કિશન લાઠી સેના પણ શરૂઆત કરી હતી ભાજપ છોડ્યા બાદ આરએસએસ ની સામે, અને એ લાઠી સેનાના અધ્યક્ષ જે તે સમયે અને તેના ઇન્ચાર્જ અલ્પેશ ઠાકોર હતા કે જેઓ જે ભાજપના નેતા છે.
યસ, હા, કરી હતી. હમ હા,
એટલે કે બાપુએ આ સપનું તો બાપુએ ભાજપ છોડ્યા ત્યારથી જ કિશન હતું કે ભાઈ એક એવી સેના બનાવવું કે જે આરએસએસ પેરેલલ કામ કરે, પણ આ ક્યારે શક્ય કિશન ના થયું?
એટલે દીક્ષિત, બાપુની સેનામાં થયું કેવું કે લાઠી સેનાના અધ્યક્ષ અલ્પેશ ઠાકોર બન્યા. હવે એ અલ્પેશ ઠાકોરે બાપુને જ લાઠી મારી, બાપુ તમારું જે થાવું એ થાય, હું તો હેડ્યો. અને અલ્પેશ ઠાકોર એક સમય એવો આવ્યો કે બાપુથી મોટા કોંગ્રેસમાં થઈ ગયા. કોંગ્રેસમાં મોટા થઈ એટલે એને એવું લાગ્યું કે લાવ ભાજપમાં જાઉં.
હા
ભાજપે ભરોસા કદ પ્રમાણે વેતરી નાખ્યા, પણ એ ધારાસભ્ય બની ગયા.
રાજભાઈ, તમને એવું કેમ લાગે છે કે શંકરસિંહને આરએસએસ જેવી સંસ્થા ઊભી કરવાની ઈચ્છા થઈ, અથવા તો તમને એવું લાગે છે કે ક્ષત્રિય સમાજમાં આવી કોઈ સંસ્થાની જરૂરિયાત છે?
જી, અરે પણ મારી વાત તમે સમજવાની કોશિશ કરો કે જે એમનો વિચાર છે, વિચાર ઉમદા છે.
યસ,
ભાઈ, આખા ભારત વર્ષમાં આરએસએસ ની જેમ પણ ક્ષત્રિયોનું એક સંગઠન હોય તો નુકસાન નથી, એમાં લાભ જ છે. પરંતુ હું એવું કહેવા માંગુ છું કે બે હજાર છ થી કરણી સેના આખા ભારત વર્ષમાં ક્ષત્રિયોનું કેડર તૈયાર કરવાનું કાર્ય કરી રહી છે. તો આવી જે સંસ્થાઓ છે, જે સંસ્થાઓ વર્ષોથી ક્ષત્રિયોનું પ્લેટફોર્મ તૈયાર કરી ચૂકી છે, એવી સંસ્થાઓને સાથે લઈ અને પછી જો આપણે આ આરએસએસ જેવી સંસ્થાનું કાર્ય વિચારીએ તો આપણને સમય ઓછું લાગે ને સફળતા વધારે મળે.
બિલકુલ.
તો એ એ વાત ઉપર કોઈ વિચારતો નથી. એટલે મારું આપના માધ્યમથી એટલું જ કહેવું છે કે જે મોટા મોટા સંગઠનો ક્ષત્રિય સમાજના ભારત વર્ષમાં છે, એ સંગઠનના જે આગેવાનો એમને બેસાડીએ અને આના ઉપર રણનીતિ બનાવીએ તો સફળ એનો લાભ આપણે ભવિષ્યમાં દરેક ક્ષેત્રમાં લઈ શકીએ.
બિલકુલ બિલકુલ. આપણે પીટી પીટી પર જોડાયેલા છે. રાજ રાજભાઈ, પીટી, તમે શું કહેશો કે આ શંકરસિંહની એક એવી ઈચ્છા કે આરએસએસ જેવું સંગઠન જોઈએ, અને તમે બધા એવું કહો છો કે ભાઈ રાજકારણ જ ન જોઈએ, તો તમે સામાજિકમાં વાત આવો છો તો રાજકારણ તો આવવાનું છે, તો તમને લાગે છે કે ક્ષત્રિય સમાજમાં આવો કોઈ સંગઠનની જરૂર છે?
ના, એવું નહીં, એવી વાત જ નથી. રાજકારણ જોઈએ જ નહીં એવું સ્ટેટમેન્ટ કોઈએ નથી આપ્યું, સમાજે નથી આપ્યું, કોઈ આગેવાને નથી આપ્યું.
હમ હમ
સમાજનું કહેવાનું કે મારું કહેવાનું એવું થાય છે કે રાજકીય સંગઠન બનાવવું હોય તો જેમ શેખાવતજી કહે છે એમ તમામને વિશ્વાસમાં લેવા પડે. બીજું, ઓલરેડી દરેક સંસ્થાઓ કામ તો કરે જ છે, તો દરેક સંસ્થાઓને એક સંકલન સમિતિ મારફત માનો કે મોટું બનાવ્યું. હવે અત્યારે ક્ષત્રિય સમાજની વ્યાખ્યા, એટલે મેં આપને જેમ કીધું એમ કે ત્રણ કરોડ ક્ષત્રિયો છે, તો ક્ષત્રિયોની વ્યાખ્યામાં જો આવતા હોય તો રાજ શેખાવતનું કામ કેવું છે એ ઉડીને આંખે આવે એવું છે.
બિલકુલ,
એને તો ગુજરાતમાં નહીં પણ બહારના રાજ્યમાં રાજસ્થાન, એમપી, યુપી જઈને પણ એને ખરેખર એક ક્રાંતિ લાવી છે. ક્ષત્રિય સમાજની વાત આવતી હોય એ એ શેખાવતજી તો ઓરિજિનલ રાજપૂત છે, બરાબર છે. અને બધા ક્ષત્રિયોને સાથે રાખી અને એ પણ કરણી સેનાના માધ્યમથી, જેમ આપણે નામ સાંભળ્યું છે રાષ્ટ્રીય કરણી સેના, સુખદેવસિંહ ગોગામેડી જેમનું હમણે હત્યા થઈ ગઈ, બરાબર છે, એ બલિદાનો એના એડે ન જાય.
યસ.
અને એક ચોક્કસ છે, એ ત્યારે જરૂરી છે કે સરકાર આપણો આપણે સરકાર આપણી કોઈ વાત ન સ્વીકારે. માનો કે અત્યાર સુધી નહોતી સ્વીકારતી, પરસોત્તમભાઈ વખતે ન સ્વીકારી, તો પરસોત્તમ વખતે આપણે સરકારની સામે રહેવું પડ્યું. હવે સરકાર આપણી વાત સાંભળવા માટે તૈયાર છે, સરકાર આપણને બોલાવવા માટે તૈયાર છે.
પણ પીટી પીટી રાજ શેખાવત એવું કે છે કે પરસોત્તમભાઈ વખતે ક્ષત્રિય સમાજની હાર થઈ. તમે એવું સ્વીકારો છો કે ક્ષત્રિય સમાજની આ મુદ્દા ઉપર હાર થઈ ગઈ?
નહીં, હારમાં તો એવું છે કે ગુજરાતની અંદર એની એટલી એટલી અસર નથી થઈ. ગુજરાતમાં ચાર લાખને તો ભૂલી જ ગયા હતા, બરાબર છે, પણ રાજસ્થાનમાં, એમપીમાં, પંજાબના, હરિયાણાને અહીંયા એક મોટી જબરદસ્ત અસર થઈ છે આંદોલનને લગતી.
પણ પીટી, ટિકિટ તો રદ ના થઈ ને?
એમાં આંદોલનમાં પણ રાજ શેખાવતે મહત્વનો ભાગ ભજવ્યો છે.
ક્ષત્રિય સમાજની માંગ ઉપર ટિકિટ ક્યાં રદ થઈ? ટિકિટ તો રદ ના થઈ ને રૂપાલાની?
હવે અને બીજું, તમે પરસોત્તમભાઈને હરાવવામાં સફળ ન ગયા.
આ પણ ટિકિટ રદ ન થઈ એટલે તો સરકારની વિરુદ્ધમાં મતદાન કરવું પડ્યું. અને અત્યારે સરકાર બોલાવે છે કે તમારી જે કઈ માગણી હોય એ તમે લખીને આપો, લખીને આપી છે. હવે એ માગણી ન સ્વીકારે તો ભવિષ્યમાં જે આંદોલન કરવાનું થાય કે અત્યારે જે નવું સંગઠન બનાવવાની વાત આવે છે તો તમામ ક્ષત્રિયોને સાથે રાખીને મેં કીધું એમ
એમને પીટી લખીને શું શું આપ્યું? કઈ કઈ વાત તમે લખીને આપી સરકારને?
આ બધા મુદ્દાઓ
ક્યાં ક્યાં?
સરકારને સંકલન સમિતિ મારફત બધા મુદ્દાઓ લખીને એક મહિના પહેલા આપ્યા છે, એનો જવાબ હજી મળ્યો નથી.
હમ
હવે બીજો લેટર લખવાનો છે, એમાં દશેરા સુધીનો ટાઈમ આપવાનો છે કે જવાબ આપવો છે નથી આપવો, જે કાંઈ હોય સરકાર કરશે ત્યારે આપણે માનવાનું કે સરકાર આપણી વાત સાંભળવા માટે તૈયાર નથી.
હમ પીટી, આ યુવરાજે તો જે સ્ટેટમેન્ટ આપ્યું એ
ટૂંકમાં દશેરા સુધીમાં જવાબ નહીં આપે તમારા ઘોડા દોડાવશો.
તો પછી તો ઘોડા દોડાવવો જ પડે ને. પછી દોડાવવા માટે આ રાજકીય સંગઠનની જે વાત કરે છે એમાં બધા સાથે મળીને કરી તો રાજ સંગઠન સરસ મજાનું થાય. ત્રણ કરોડ ક્ષત્રિયો છે, ક્ષત્રિયોની વ્યાખ્યામાં ક્ષત્રિયો તો ત્રણ કરોડ એટલે પચાસ ટકા થયા છ કરોડમાંથી.
shankarsinh vaghelaની કમિટીમાં આમંત્રણ મળે, બોલાવવામાં આવે તો જશો ખરા? ત્યાં ચર્ચામાં ભાગ લેશો ખરા? હવે એમાં જોડાવાની ઈચ્છા ખરા યુવરાજની આ કમેન્ટ પછી?
આ જેટલા પણ સામાજિક સંગઠન છે, જેટલા પણ આ સંગઠનના મુખિયાઓ છે, સમાજનું હિત ક્યાંય થતું હોય ને તો અમને ત્યાં બેસવામાં વાંધો જ નથી. અને તમે જે વાત કરો છો ને સાહેબ કે ગુજરાતમાં અમે અસફળ રહ્યા, તો એ અમે સ્વીકારીએ છીએ, અસફળ રહ્યા. બાકી લોકસભામાં ભાજપાને મેં હરાવ્યો તો પાંચ થી સાત દસ ટિકિટો તો સફળતા મળી હોય એવું કહેવાય. બીજી વસ્તુ, ટિકિટ રદ કરવાની વાત હતી તો પછી ધર્મરથ ઉપર શા માટે અમારે જવું પડ્યું?
બિલકુલ.
ક્યાંક ને ક્યાંક કંઈક ને કંઈક એવું તો થયું કે ટિકિટ રદ કરવાની વાત એટલે સ્વાભિમાનની લડત એટલે લડત. ભાઈ મારો કાં તો તમે એક જ વસ્તુ હોય, કાં તો ટિકિટ રદ થાય કાં તો બીજી કઈ કાર્યવાહી થાય.
હમ
બાકી રદ ના થઈ. અમે લોકસભામાં જે અમારે જે નામાંકન
મંત્રી પદ તો નથી મળ્યું ને રાજભાઈ, મંત્રી પદ તો નથી મળ્યું ને?
એ ટિકિટ રદ શા માટે ના થઈ, મારે એ જ પૂછવું છે. જ્યારે આપણી લડત છે, સ્વાભિમાનની લડત છે, ક્ષત્રિયનો સન્માનની લડત છે, પાઘડીના સન્માનની લડત છે, તો ટિકિટ રદ જ થવી જોઈએ. એ માણસની ટિકિટ રદ થઈ નહીં કારણ. અને બીજી વસ્તુ તમે સમજો, રદ થઈ ટિકિટ રદ થઈ હોત તો આજે એ માણસ મંત્રી બન્યો, સાંસદ બન્યો હોત, ના બન્યો. કારણ કે રાજકોટમાં અમારા વોટ ઓછા જીતવાનો હતો જ. રાજકોટમાં ક્ષત્રિયોના વોટ ઓછા હતા તો જીતવાનો હતો જ. પરંતુ જો એ ટિકિટ કપાઈ ગઈ હોત તો આજે સ્વાભિમાનની અમારી લડત જે હતી અમે જીતી ગયા હોત. અમે ટિકિટ કપાવી ના શક્યા અને અમને હરાવી પણ ના શક્યા, એટલે અમારી જે હાર છે અમે સ્વીકારીએ છીએ. પરંતુ સ્વાભિમાનની આ લડત બંધ નથી થવાની. સ્થાનિક સ્વરાજ ચુનાવ આવી રહ્યો છે, આખા ભારત વર્ષમાં વિધાનસભાના ચુનાવ આવી રહ્યા છે, અમે જવાબ તો આપવાના જ છીએ.
હમ હમ
આ ક્ષત્રિય સમાજ બેસવાનો નથી. સ્વાભિમાનની લડત અમારી બંધ નથી થઈ અને થવાની પણ નથી. સ્વાભિમાન લડત અમારી ચાલુ રહેશે. પરંતુ દુઃખ આ વાતનું છે કે અમે ક્યાંક ને ક્યાંક એકત્રીસ ટકા ક્ષત્રિયો ભેગા થઈને આ લોકસભામાં અમને હરાવી નથી શક્યા. એ જે અમારું વિભાજન, એ વિભાજન અમે દૂર કરવા માંગીએ છીએ. એટલે સમાજનું ભલું થતું હોય ત્યાં અમે બેસવા તૈયાર છીએ.
પણ રાજભાઈ, ખેર સમાજ એક થાય એના માટેની જ વાત છે. પીટી, અવાજ આવે છે મારો?
આપના માધ્યમથી એક વાત કહેવા માંગુ છું, પીટી સાહેબને અવાજ નથી આવતો, એક વાત કહેવા માંગુ છું સાહેબ, આ દેશ છે ને સત્તાથી ચાલે છે અને સત્તામાં જો સમાજની ઉપસ્થિતિ વધે તો નુકસાન નથી સમાજ.
જી. હમ હમ
એટલે
આવે છે
બિલકુલ.
આ ક્ષત્રિય કરણી સેનાની જેનો હું સંસ્થાપક છું, મારી
ભાઈ ભાઈ
હમ
માત્ર મારી માત્ર એક જ લક્ષ્ય છે કે સંપૂર્ણ ભારત વર્ષમાં જ્યાં થયા છે એ તમામ વિધાનસભા, લોકસભા કે પછી સ્વરાજ ચુનાવમાં ક્ષત્રિયોને સત્તામાં આપણે સ્થાપિત કરી અને ક્ષાત્ર ધર્મનું નિર્માણ કરવાનું છે.
હમ
ક્ષાત્ર ધર્મ એટલે શું? ક્ષત્રિય એટલે શું? ક્ષત્રિય એટલે સૌનું અને સૌ ક્ષત્રિયના. અમે તો સનાતન ધર્મ નિભાવવા માંગીએ છીએ, અમારો ક્ષાત્ર ધર્મ નિભાવવા માંગીએ છીએ, પરંતુ સત્તા વગર નિભાવીએ કઈ રીતે? એટલે સત્તામાં અમારી ભાગીદારી અમારે જોઈએ.
હમ
પાંચસો સડસઠ રજવાડા અમારા હતા, અખંડ ભારતના રચયિતા અમે છે, પરંતુ અમારી ઘોર ઉપેક્ષા પાર્ટીઓ કરતી આવી છે.
હમ
એટલે અમે સત્તામાં પણ સ્થાપિત થવા માંગીએ છીએ અને રાજનીતિક પાર્ટીના માધ્યમથી, રાજનીતિક પાર્ટીઓના માધ્યમથી અમારા સમાજના જે ઉમેદવાર છે એમને પણ સત્તામાં સ્થાપિત કરવા માંગીએ છીએ. એટલે સત્તામાં રાજનીતિમાં જવામાં ક્ષત્રિયોને કંઈ વાંધો જ નથી, પણ આ જે સંગઠનો જે છે સંગઠનોનો એક એવો સંગઠન બનવું જોઈએ જેમ યુએન નો છે.
બિલકુલ બિલકુલ રાજભાઈ, પીટી જાડેજા સુધી કદાચ આપણો અવાજ પૂછતો હોય કિશન તો પૂછીને આપણે પછી સમાપ્તિ.
એક વસ્તુ સાંભળો સાહેબ, એક વસ્તુ
પીટી, હવે અવાજ આવે છે તમને અમારો?
સાહેબ, એક મિનિટ લઈશ તમારી, એક મિનિટ લઈશ, મારી વસ્તુ સાંભળો, એક મિનિટ લઉં છું સાહેબ.
જી જી રાજભાઈ, ચલો આપ આપની વાત લઈને પછી પૂર્ણ કરીએ. હમ
આ જે આયોજન હતું એ આયોજનનો અમને વાંધો નથી. અમારો માત્ર આટલું જ કહેવું છે કે જેમ યુએન યુનાઇટેડ નેશન ઓર્ગેનાઇઝેશન છે, જેમ યુએઈ છે, એ જ રીતે એક સંયુક્ત ક્ષત્રિય સંગઠન સંઘની સ્થાપના કેમ ના થાય?
ઓકે,
એ સંગઠનમાં તમામ જેટલા પણ ક્ષત્રિય સંગઠન ભારત વર્ષમાં છે એમના જે સદસ્યો છે એમને આપણે એમને
આપનો અવાજ આવે છે ક્લિયર? ફાઈવ ફાઈવ
હા,
આપણે એમને આપણે સદસ્ય બનાવી અને એમનામાંથી પછી આ એક એક આરએસએસ જેવું વર્કઆઉટ કરી દે, એનાથી સૌથી મોટો લાભ થાય.
એ આવે છે, આવે છે, એકદમ ક્લિયર આવે છે.
મારું કહેવાનો મતલબ એ છે.
આપણી સાથે પ્રવીણસિંહ પણ જોડાઈ ગયા છે. પ્રવીણસિંહ, આજે યુવરાજનું નિવેદન કેવી રીતે જોવ છો કાર્યક્રમને લઈને?
યુવરાજનું એમનું પર્સનલ નિવેદન છે.
હમ
એ એવું વિચારે છે કે મારા પિતાશ્રીનું અથવા કૃષ્ણકુમારસિંહજીનું નામ રાજકારણ સાથે ના જોડાય. ઓકે, તો અમે એ પણ અમે એ જ કર્યું ને
હમ જી
કે એક પણ શબ્દ રાજકારણનો કે રાજકારણને બહાર મૂકીને જ અંદર બધાને બોલાવે.
જી
હા, તો એમાં ખોટું શું છે? એમનું નિવેદન સાચું જ છે.
એમને કીધું કે shankarsinh vaghela મને મળ્યા હતા, એમને મને કીધું કે આરએસએસ જેવું આપણે બનાવવા માંગીએ છીએ, મેં એમને ના પાડી હતી, એટલે એમને પછી વિજયરાજસિંહજીને.
ઓબ્વિયસલી ઓબ્વિયસલી મળ્યા હશે, કઈ વાતચીત બી કરી હશે, પણ જ્યારે એનો કમ્પ્લીટ ઢાંચો તૈયાર થયો
હાજી.
હમ
ત્યારે દુનિયાની સામે જે મૂક્યો એ એ તો વાસ્તવિકતા છે ને.
પણ એમનું કેવું છે કે દેખાડવાના અલગ છે ને ખાવાના અલગ છે.
હવે તમે કોઈના મનની અંદર પેસી નીકળ્યા નથી, બરાબર છે?
હમ
દેખ, અત્યારે જે માણસ વાણી, વ્યવહાર, વર્તન જે જેવું બોલ્યા એવું એમને નિભાવ્યું. શંકરસિંહ બાપુ એક શબ્દ નથી બોલ્યા, એમને માઇક નથી લીધું, નહીં તો આટલા મોટા કાર્યક્રમમાં માઇક લે નહીં એ.
હમ હમ
જો એમનો કોઈ ઉદ્દેશ્ય હોય
હમ હમ
તો એ માઇક લે ને હાથમાં.
પણ પ્રવીણસિંહ, વસ્તુ એ છે કે તમારી બાજુમાં પીટી જાડેજા છે, રાજ શેખાવત છે, તમામ લોકો એવું કહે છે કે આમંત્રણ જ નતું આપ્યું, એજન્ડા અલગ હતો, એક મંચ ઉપર લઈ આવવાની વાત હતી, તો આ તમામ લોકોને આમંત્રણ કેમ નતું?
જી, અરે સાંભળો, રહી વાત આમંત્રણની, તો પીટી જાડેજા બાપુ બી સંનિષ્ઠ કાર્યકર છે, સમાજના સૈનિક છે અડીખમ, અને રાજ શેખાવતજી બી સૈનિક છે સમાજના અડીખમ, બરાબર?
હમ
આ બંને મહાનુભાવોને આમંત્રણ તો કોઈને પર્સનલ આપ્યું નથી, બધાનું જાહેર આમંત્રણ હતું.
હમ
જ્યારે આપ સમજો રાજકોટની અંદર આપણે આટલું મોટું સંમેલન કર્યું તો કોઈને આપણે પર્સનલ આમંત્રણ આપવા નથી ગયા.
હમ
ક્ષત્રિય સમાજની હાકલ પડે એટલે ક્ષત્રિય સમાજના સૈનિકો હોય જે સેવકો હોય એમને હાજર થઈ જવાનું હોય.
હમ
અને આ આ બંને મહાનુભાવો પધાર્યા હોત તો સારું, અમે સ્વાગત કરતા અને પ્રેમથી આપણે બધા સાથે જમતા.
બિલકુલ. પ્રવીણસિંહ આભાર, પીટી આભાર, રાજભાઈ આભાર, આપ તમામ લોકો જોડાયા બદલ. તો દીક્ષિત, એમ જે સંમેલનના પ્રવક્તા હતા પ્રવીણસિંહ, યુથ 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 પાંખના વડા, એમનું પણ સ્પષ્ટ કહેવું છે કે એમનો પર્સનલ વિષય હશે, પરંતુ અમારું જે કાર્ય હતું એ લોકોએ જોયું, આમાં ક્યાંય રાજનીતિ નથી. પણ shankarsinh vaghela હજી
અને કિશન, એ દિવસમાં પ્રવીણસિંહની મને એક વાત બહુ સાચી લાગે કે શંકરસિંહ એ દિવસે રાજનીતિ નથી કરી.
યસ અને
કદાચ પાછળનો કોઈ એજન્ડા હોય તો તને મને નથી ખબર, પણ એ દિવસે બાપુ હાથમાં માઇક નથી લીધું.
અને હંમેશા ત્રણ પત્તીની રમતમાં ત્રણ પત્તા હોય છે, બાપુએ હજી એક જ ખોલ્યું છે, બે બાકી છે. એટલે કદાચ યુવરાજે પોતાનું નિવેદન આપી અને હજી બાપુને ખોટા સાબિત કરવા થોડા અઘરા છે, કારણ કે બાપુએ તે દિવસ મીડિયા ઇન્ટરવ્યૂ નહીં, કાર્યક્રમમાં પોતે મુખ્ય સ્થાનથી દૂર રહ્યા, કોઈ પણ પ્રકારનું પોલિટિકલ સ્ટેટમેન્ટ નહીં દીક્ષિત. એટલે કંઈક પણ નવું એ આગામી
અને ભાવનગરના યુવરાજ નહીં તો બાપુ એ દાવે રહી ભાવનગરના મહારાજાને જ ઉતારી દઈએ, અને એમાં બાપુ સફળ પણ ગયા, પણ બાપુને કદાચ ખબર નથી કે આ ઘા ઊંધો પડશે.
હા અને અને બીજું કે આજે આજે વાત નક્કી થઈ ગઈ કે ભાઈ બાપુએ યુવરાજને અપ્રોચ કર્યો હતો, એ બાપુએ ન કહેવું પડ્યું, યુવરાજ પોતે કહી દીધું કે આ મારો અપ્રોચ થયો હતો. અને બાપુએ બહુ આરએસએસ જેવા સંગઠન, આરએસએસ એટલે કોઈ રાજકીય પક્ષ તો છે જ નહીં, જો એ પણ shankarsinh vaghela, આરએસએસ એક એવી વસ્તુ છે કે એક તાકાત છે જેને ધારે એને જીતાડી શકે, ધારે એને હરાવી શકે, તો એ પણ ક્યાંય રાજકીય વાત દીક્ષિત આમ આડકતરી રીતે ના થાય.
હા બસ બાપુ.
આરએસએસ એક સામાજિક સંગઠન છે આમ જોવા જાય.
પણ કિશન, આ સ્ટેટમેન્ટ આપ્યું ને, સ્ટેટમેન્ટ આવ્યું, હજી કંઈક અલગ રંધાઈ રહી છે, મુદ્દો કંઈક અલગ છે ને મીડિયા સુધી અલગ પહોંચાડાઈ રહ્યું છે.
હમ
આના પડઘા આગામી સપ્તાહમાં આપણી સામે આવશે.
અને બીજું કે આ એક બીજું મુખ્ય કારણ કે ક્ષત્રિય સમાજના અનેક આગેવાનો, નેતાઓ કોરાણે મુકાયેલા છે, એમને જો ફરી આગળની હરોળમાં આવવું હોય તો આવું કંઈક થાય તો એમની વેલ્યુ થાય. જેમ ગેનીબેન ઠાકોર બનાસકાંઠામાં જીતી ગયા તો ઠાકોર નેતાઓની કંઈક વેલ્યુ થાય એવી શક્યતાઓ હતી, એમ આમાં પણ એવું જ છે કે ભાઈ કંઈક આ મારો સમાજ બહુ વડિયો થાય તો મને આમાં કંઈક સ્થાન મળે. પણ ખેર દીક્ષિત, આ બધી વસ્તુ નજર બનાવીને રાખશું અને એટલા માટે જ આ બધી ચર્ચાઓનો વિષય છે. પણ તમારા લોકોનું શું માનવું છે કે શંકરસિંહ બાપુ હવે શું કરશે એ ખાસ કમેન્ટ બોક્સમાં લખજો. જોતા રહેજો ન્યૂઝ રૂમ. નમસ્કાર.